વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર ચોવીસ પૂર્વાવલોકન: અમદાવાદમાં નવીનતા અને ટકાઉ વિકાસ પર મુખ્ય ઉદ્યોગ ચર્ચા યોજાઈ. વર્લ્ડ ઓફ કોન્ક્રીટ ઇન્ડિયા બે હજાર ચોવીસની દસમી વર્ષગાંઠ આવૃત્તિ સોળ ઓક્ટોબરથી અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન બોમ્બે એક્ઝિબિશન સેન્ટર, મુંબઈ ખાતે આયોજિત થશે. પૂર્વાવલોકન તરીકે આ શોએ આજે અમદાવાદમાં રેડિસન બ્લુ ખાતે ઉદ્યોગના અગ્રણી વક્તાઓ સાથે જ્ઞાનવર્ધક રાઉન્ડ ટેબલ ચર્ચા યોજી હતી. અંદાજ છે કે આ પ્રદર્શન ત્રણસોથી વધુ પ્રદર્શકો, પંદર હજાર વેપાર મુલાકાતીઓ, પ્રતિષ્ઠિત નીતિ નિર્માતાઓ, નિર્ણય નિર્માતાઓ, પ્રભાવકો, તકનીકી નિષ્ણાતો અને વ્યવસાયિકોને આકર્ષિત કરશે. અગ્રણી ટ્રેડ એક્ઝિબિશન સેન્ટર ઓર્ગેનાઇઝેશન ઇન્ફોર્મા માર્કેટ્સ ઇન ઇન્ડિયાએ આજે the Radisson blue, અમદાવાદ.
મારું નામ જતીન પારેખ અ, છે. હું મુંબઈથી આવ્યો છું અને અમારી કંપની અ, ઘણા બધા વેલ્યુ એડેડ કેમિસ્ટ્રીઝ અને ટેકનોલોજીઝ લાવી રહી છે, જેનાથી કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે ઘણી બધી રીતના. વર્લ્ડ ઓફ કોન્ક્રીટનો આજે પ્લેટફોર્મ છે એ એક એવો પ્લેટફોર્મ છે જ્યાં આગળ નેશનલ લેવલ પર કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીને રિલેટેડ જેટલા બી સ્ટેક હોલ્ડર છે, જેટલી બી એક્ટિવિટી છે, એ બધા જનું ત્યાં આગળ મિલન થઈ શકે એમ છે. એ પેન ઇન્ડિયા ઇવેન્ટ છે, એ કારણે અત્યારે એ ઇવેન્ટ બોમ્બેથી થાય છે. અમે છેલ્લા ત્રણ વર્ષથી એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને અમે ઘણો બધો બેનિફિટ એમાં પાર્ટિસિપેશન કરવાથી જોયું છે કે અમને જે ઇન્ડસ્ટ્રી છે, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી અક્રોસ ઇન્ડિયા, ત્યાં આગળ અમને એક બહુ જ સારી વિઝિબિલિટી મળેલી છે. અમારો જે પ્રોડક્ટ છે એ એક એવો પાથ બ્રેકિંગ ટેકનોલોજીનો પ્રોડક્ટ છે કે જે એક જ સિંગલ કેમેસ્ટ્રી છે, જેને તમે એ રો મટીરિયલને, કેમિકલને તમે જ્યારે કોન્ક્રીટની અંદર તમે નાખો છો તો એનાથી ઇન્ટરનલ ક્યોરિંગ થાય છે અને વેટ ક્યોરિંગની જરૂરત નથી પડતી.
मेरा नाम रजनीश खट्टर है और मैं सीनियर ग्रुप डायरेक्टर हूँ इन्फॉर्मा मार्केट्स में। और आज का जो हमारा ये प्लेटफॉर्म है, जो जिसमें हमने अभी प्रेस मीट किया है, बहुत ही इम्पॉर्टेंट हमारे लिए स्टेप है, क्योंकि वर्ल्ड ऑफ कंक्रीट जो हमारा इवेंट है इंडिया का, सोलह से अठारह अक्टूबर जो मुंबई में हो रहा है, ये हमारा इस साल का दसवां एडिशन है। और चूंकि इस बार का सबसे बड़ा इवेंट है, तो हमारे लिए बहुत इंपॉर्टेंट था कि हम सारे स्टेक होल्डर के साथ टच बेस करें और मीडिया तो बहुत इम्पॉर्टेंट एक एलिमेंट है पूरे इम्पॉर्टेंट पूरी वैल्यू चेन का। सो ये जो इवेंट है वर्ल्ड ऑफ कंक्रीट, ये एक बहुत बड़ा टेक्नोलॉजिकल शोकेस है, क्योंकि जो भी कंक्रीट से रिलेटेड टेक्नोलॉजीज हैं, और आप सब ने अंदर देखा ही है कि जब प्रेस मीट के अंदर डिस्कशन हो रही थी, बहुत ज़्यादा फोकस सिर्फ टेक्नोलॉजीज़ पे रहा है, क्योंकि मेरा पर्सनली भी मानना ये है और मेरे ख्याल से सभी स्टेक होल्डर्स का मानना ये है कि भारत तब तक उन्नति नहीं कर सकता, प्रोग्रेस नहीं कर सकता, जब तक टेक्नोलॉजी को एम्ब्रेस नहीं करेगा, टेक्नोलॉजी को गले नहीं लगाएगा। और टेक्नोलॉजी हमें और कंट्रीज़ के मुकाबले कहीं आगे लेके जा सकती है, क्योंकि जो आज की तारीख में आईओटी, जिसे हम इंटरनेट ऑफ थिंग्स बोलते हैं, मशीन लर्निंग है और ड्रोन टेक्नोलॉजी है या आर्टिफिशियल इंटेलिजेंस है और एक डिजिटल ट्विंस के ऊपर जो अंदर प्रेजेंटेशन हुई है, you know वो इस तरह के हैं कि आप उसको एक प्रोएक्टिवली स्ट्रक्चर को आप देख सकते हैं कि किस।